હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં ને જય ચામુંડમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે નવું વર્ષ, નવું વર્ષના બધાને રામ રામ, જય શ્રી કૃષ્ણ, હેપી new year. તમને અને તમારા પરિવારને માતાજી ને ભગવાન બધાયને સુખી રાખે અને સરસ મજાનું આખું વર્ષ જાય બધાયનું. તો ચાલો, આપણો દિવસ તો શરૂ થઈ ગયો છે નવા વર્ષનો અને સરસ મજાના રેડી પણ થઈ ગયા છે. અને અહીંયા સરસ મજાનું કામ અહીંયા બેસી ગયા છે અત્યારમાં શ્રીફળ ને એવું વધારવા. જુઓ.
બધાને નવા વરાના રામ રામ. આપણે બે ગયા છે શ્રીફળ વિધરવા બાને.
હમ તો ચાલો, તમને સરસ મજાના મારા બાના દર્શન કરી લ્યો. જો, અને આપણે સરસ મજાનો મોટો ફોટો બનાવરાયો છે અને અહીંયા લગાડી દીધો છે. જો, કમેન્ટ કરજો કેવો લાગે છે. જો, અને ચાલો હવે માતાજીના દર્શન કરી લેવું. હમ જો, સરસ મજાના દીવા થાય છે, બધી શ્રીફળ ને એવું બધું રહે છે. અને મુખવાસ ખાવો હોય તો તમે બધા વી આવજો પાછા. હાલો, બધા મીઠું મોઢું કરાવી નાખવી. અને અમારા વિશુભાઈ રેડી થઈ ગયા છે. જો, બ્લેક બ્લેક કા વિશુભાઈ? એને મોટું આડું રહી ગયું. અને ચાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, કેમ કે ઘણા ખરા મહેમાન આવી ગયા છે. અમુક નાવા ધોવાનું કરે છે, અમુક આગે થયા છે, વહેલા ગયા છે. સદુ માસી અને આર્યનભાઈ માસીને ભાણીઓ બે ગયા છે મુહૂર્ત કરવા, તો હમણાં આવશે ત્યારે એમને બતાવશું. તો ચાલો બધા આજે રેડી થઈ છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બધા બન્યા રહેજો. તો અહીંયા તો જો ભાણિયા ને ભાણકીને બધા સરસ મજાના રેડી થઈ ગયા છે ને બધા જોઈને મામાને પગે લાગવા આવ્યા. તો જો, અમારા લક્ષુભાઈ નથી ખબર પડતી, એ જે નાના હે ને એટલે. એટલે હા, તો બધા ફટોફટ પૈસા હાટું હો. એટલે બધાને કેટલીક રોકડી થઈ? હાના આપણે હિસાબ કરશું પછી ભાગ પાડી લઈશું ને. હાંજે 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 આપણે બધા હજી આવશે ને બીજા, હાંજે આપણે હિસાબ કરી નાખશું બધાનો અહીંયા કારે, પછી ભાગ પાડી લેવાના. ઓન લખશું આપણે ભાગ પડશે ને. ઠીક, વાંધો નહીં. તું લાગ લે, તાર પૈસા નથી લેવાના? પગે લાગ, અહીં બેહાડો એમણે લાગશે. વિશુ પગે લાગતો? આમ થોડું લાગતો હોય. વિશુ, વિશુ પપ્પાને પગે લાગતો? એટલે મિત્રો જો, શ્રદ્ધાબેન આવી ગયા છે ફર્સ્ટ ક્લાસ, જો રેડી થઈને આવી ગયા છે. અહીંયા ગોવિંદભાઈ પણ રેડી થઈને બી આવ્યા છે. બોલો તમારે જે બોલો.
હાય બધાને જય માતાજી, નવા વર્ષના જય શ્રી કૃષ્ણ અને ઢેર સારી શુભકામના.
ચાલો બધાય નવા વર્ષના રામ રામ કરવા. શ્રદ્ધાબેન હોરાના થાય. લ્યો હો ઘણાય આ મોંઘવારી. મિત્રો, આપણે મમ્મીના ઘરે વિયાયા છીએ, તો ચાલો મમ્મીને એને બધાને પહેલા પગે લાગી લેવી, પહેલા સતુબેને લાગી, પછી આપણે લાગી લેવી. તો જો અહીંયા, અને અહીંયા મારા મમ્મી પપ્પા.
નામે બી આવ.
વિડીયો તો જો આપણે સરસ મજાના રામ રામ કરી નાખ્યા છે બધાને હેપી. અમારા નાના ભાઈ જો પગે લાગે છે.
આડો પડી જા.
એવું છે એમ બોલો ને તમે.
જો
નો આખું દેખાણી.
જો એ બધા સરસ મજાના યસ મમ્મીને ઘરે કાને જો બધા
કેટલા પૈસા લે?
તને પગે લાગવાનું હોય.
જા પગે લગાડવા હાથ થઈને સમજો લપ કરે જો
લે હો વરાન થાન મમ્મી પપ્પા ખાસો છે.
કંદડતો નહીં.
નહીં કંદડો.
આ કિશનભાઈ જો એના બધા બનાવીને પગે લાગે છે.
લે એ.
હાલ કિસલા માસ્ટર.
વિશુ મામાને પગે લાગે.
તો જો મારા મોટા બેન આવી ગયા છે. હાલો બધાને જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના. માર જીજુ સોડા પીવે છે.
દેશી દેશી.
જો કિશનભાઈ આવ્યા ભવ્યને લઈને. ભવ્ય, happy new year.
Happy new year કહી દે.
એ એવું ન આવડે કઈ દે, મન નો આવડે.
તો સારું, હાલો બ્લોકમાં બન્યા રહેજો.
હમ જમવાનું બનાવવા માંડ્યા છે, મહેમાન બેહીને રાંધવાની તૈયારી કરવી પડશે.
પૈસા લેવાના હોય તો બધાને પગે લાગવાનું.
હેલો મિત્રો, તો હવે પાછા મોટા બેન આવી ગયા છે નવ વરણ રામ રામ કરવા.
તો બધાને નવા વર્ષના રામ રામ. અમે આવ્યા છીએ મારા બેનના ઘરે.
તો બેન આવી ગયા.
જય શ્રી કૃષ્ણ કરવા.
હમ અહીંયા અમારા ભાણુભાઈ અને અહીંયા અમારા બંને રામ રામ. અહીંયા તો જો આમને તેમ હવારના ભાડા જ નહીં, વિડીયો હતા જ નહીં આવ્યા. એક વાર આવી ગયા હતા.
ફેમસ માણસ
આને ઓળખો છો?
અને ન ઓળખાય.
ન ઓળખે.
ફેમસ વાળા ન ઓળખાય કોઈ.
અને આ બધાને ધંધે લગાડ્યા. એટલે તમે કામ કરો હો બેટકા ખાવ છો? હે, આ રાંધવાનું પડ્યું છે ને આમ જો માયદા ખાવા મળ્યા.
ભૂખ લાગી.
આ તું શું ખાસ લક્ષુ? હમ વેફર ખાઈશ.
લાવો પાણી આનો.
તમે
પાણી પીવું પડે.
સફરજન. અને અડધા અમારે એન પાસે આ તો લગભગ બહાર જ નહીં આવે, ફોન જોવામાંથી ને નવરા નથી રહેતા કા હે ને. ચાલો બધાય હવે જમવાનું બનાવશું. નવું વરાક જૂનું વરાક ચૂલે તો ચડવાનું જ હોય. અમારે ફૂલ તૈયારી થઈ ગઈ છે. જો એક પકોડા નીચે ઉતર ગયા હે, પર બહુ બડા બનાયા હે ઇસ બેન ને. અને જો અહીંયા ગરમા ગરમ અમારે પકોડા ઉતરવા મળ્યા છે નવા વરાના. બધાને ખાવા હોય તો પહોંચી જાવ. હે જો ગરમા ગરમ. અને આમને મસ્ત આવડે છે ને તે મેં આમને સુરતવાળા મહેમાનને થોડા કામે લગાડી. હેલો મિત્રો, સરસ મજાનું રસોઈ બની ગઈ છે ને બધા ખાવા મળ્યા છે ને આપણે એક બાકી છે ને આ બધા જોવું
પકોડા ખાવા ચાલો.
પકોડાની પાર્ટી છે. જોવાય બધાય આયા એન પાસે જોજો ચશ્મિશ બેન
ખાવા ખાવા.
જો અહીં બધા
રામ રામ.
હાલો પકોડા ખાવા હોય તો.
જો અહીંયા મોટા બેન આવી જશે.
હાલો પકોડા ખાવા.
જો અહીંયા બધા પકોડા વાળી કરી છે. જો અહીં કારીનભાઈ
હાલો પકોડા ખાવા. હા, આપણે જો થપ્પો છે.
એને થપ્પો પૈસા ભેગા કર્યા તો બધા પકોડા વાળી કરી છે. અહીંયા મારા વિશુભાઈ, કા વિશુભાઈ પાપડ દેખાડો બસ. હાલો તો બધા પકોડા ખાવા હોય તો વી આવો નવા વર્ષના. હેલો મિત્રો, તો આપણે વાત કરતા હતા કે સરસ મજાની સરપ્રાઈઝ છે અને એ વસ્તુ આપણા ઘરે ફાઇનલી આવી ગઈ છે, તો તમને બધાને દેખાડવી. તો બતાવી દેવું છે ને?
હા, બતાવવાનું તો
બતાવી દેવું છે ને? હવે કેટલીક મિનિટની વાર છે? હવે
બે મિનિટ.
થોડીક જ.
બતાવી દેવું છે ને હવે બધાને? તો ફાઇનલી આપણે આ ઘરે આવી ગયું છે.
જોઈ લેવો, વિડીયોમાં જોઈ લેજો.
જો આમ તો તમને હજી અંદાજો નહીં લાગે કે શું છે. જો
ઈ હા, વોશિંગ મશીનમાં ઉભા.
તો ચાલો શ્રદ્ધાબેન ઓપનિંગ કરે છે, ચાલો જોવી.
હું નહીં, તમે કરો.
હવે કાપ. તો અહીંયા જો ઓપનિંગ અમારા આર્યનભાઈ કરવા માંડ્યા છે સરસ મજાનું. કન્ટિન્યુ વિડીયો બના રહેજો એટલે ખબર પડશે
હા, સાવી આપ્યું ને તે મેં ડોકમાં નાખી દીધું. લાય ડોકમાં નાખી.
શું છે.
હા, નહીં જવું પડે. લે.
જો હજી અહીં ઓપનિંગ થાય છે.
તારા મશીનમાં નથી કહેતા, આ નવાનું કે છે.
બસ
હા, દેવાંશી. બોલાવે.
જો તો અમારું વોશિંગ મશીન ફાઇનલી ઓપનિંગ કરી નાખ્યું. જો
આ મને એકનો સિક્કો નીકળો. અને ખોટા નીકળ્યા. અને ટીક
તો અમારું વોશિંગ મશીન આવી ગયું છે સરસ મજાનું. હવે આપણે હાથને બહુ નહીં આપણે કષ્ટી આપવાની, આને આપી દેવાની.
અને રાખવું છે. આલ્યા.
કેવું લાગ્યું તમારું સરપ્રાઈઝ ગિફ્ટ?
તો બહુ સરસ મજાનું સરપ્રાઈઝ લાગ્યું છે. આમ સામે તો સરસ મજાનું સરપ્રાઈઝ છે અમારું. નાનું નતું, બહુ મોટું સરપ્રાઈઝ હતું. જો કેવડી મોટી સરપ્રાઈઝ છે. આની પ્રાઇસ ખબર હોય તો કમેન્ટ કરજો.
હેલો મિત્રો, નવા વર્ષની સાંજ પડી ગઈ છે અને અહીંયા જો પાણીપુરીની આ બધાએ ખાઈ લીધી છે અમને મૂકીને એકલા.
પૂરી ખાવી હોય તો.
આ બધા જો મોઢા હંતાડે ને એ બધાએ કા. હા, અહીંયા પાણીપુરી વાળા અમારે ઘરના છે, જો ઘરે બનાવી નાખી. એ તમે બધાય ખાધી? આ બધાને તો હજી મોઢા નથી બંધ થતા, તે કેડી ગઈ લાગે છે ને. તે ખાધી દેવાંશી? મજા આવી? તે ખાધી ભાઈ? મજા આવી? તમે?
ઓલે બોર્ડે જાય ને કઈ ગયું.
હાલો, અરે ભાઈ અમારા લગભગ ઊંઘમાં છે. હાલો, બધાને પાણીપુરી ભૂખ નથી લાગી, કેમ કે હમણાં જ તે ખાઈ લીધી.